અમદાવાદના સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ 2009માં એક ડબલ મર્ડરનો કેસ હતો, જેના છેલ્લા 15 વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને આખરે અમદાવાદ શહેર ઝોન 2 એલસીબીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. વેશ પલટો કરીને આ બંને આરોપીઓને અલગ અલગ રાજ્યોમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પ્રબોધ રાવલ બ્રિજ પાસે જાહેરમાં ફાયરિંગ થયું હતું. વર્ષ 2009ની સાલ હતી અને ડબલ મર્ડરનો આ કેસ હતો, જેના મુખ્ય આરોપી, જેમાંના એકને રાજસ્થાનથી અને એકને મધ્યપ્રદેશથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને આરોપીઓને હાલ અમદાવાદ શહેર ઝોન 2 એલસીબીની ટીમ દ્વારા ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
2009માં ડબલ મર્ડરની એક ઘટના બની હતી. ઘટના એવી હતી કે જે આરોપી અને ફરિયાદી બંને એરપોર્ટની બહાર ચનાચોર વેચવાનું એ કામ કરતા હતા અને એ જે કામગીરી કરતા હતા એમાં જગ્યા બાબતે એ લોકોને માથાકૂટ થઈ. એ માથાકૂટના અનુસંધાનમાં બે રિક્ષા ભરી અને પ્રબોધ રાવળ જે બ્રિજ છે એમાં ફરિયાદી અને એની સાથેના બે એના સાળા જે મુકેશ પ્રજાપતિ અને શ્રીકાંત પ્રજાપતિ, એનું ફાયરિંગ કરી અને ગોળી મારી અને બેની હત્યા કરવામાં આવી હતી. એ 2009નો જે બનાવ હતો એમાં ટોટલ 14 જેટલા આરોપી હતા અને એમાં 6 આરોપીઓ જે તે વખતે જ પકડી લેવામાં આવ્યા હતા. પણ એનો જે મેઇન કલ્પ્રિટ કે જેણે ફાયરિંગ કર્યું હતું એ મુન્ના સિંહ કરીને, એ પકડવાનો બાકી હતો. અત્રે અમારા સીપી સરની સૂચના અને નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની જે અમે ડ્રાઈવ શરૂ કરી એમાં જેટલા બહુ જ ગંભીર ગુનાના આરોપી અમારી ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતા અને એના અનુસંધાનમાં અહીંયા અમારી એલસીબીની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે આ મુન્નાની પહેલાં એનું વેર અબાઉટ્સ ક્યાં છે એ નક્કી કર્યું. અમને ફર્સ્ટ ઇન્સ્ટન્ટમાં એવું ખબર પડી કે એ પંજાબ છે. એના આધારે અમે અહીંયાથી ટીમ રવાના કરી. એના સતત એના જે વેર અબાઉટ્સ અમે મેળવતા રહેતા હતા ત્યારે અમને ખબર પડી કે જે હોળીનો તહેવાર અને એના પછીનો જે સમયગાળો છે એ દરમિયાન એ એના પોતાના ધોલપુર ગામ ખાતે છે. હવે એ ગામની વસ્તી 1000 જેટલી, એટલે સ્વાભાવિક છે કે જ્યારે કોઈ બહારનો માણસ આવે તો ત્યાંના લોકો એને ઇન્ફોર્મ કરી દે. એટલે અમારા જે પોલીસ સ્ટાફ છે એણે વિવિધ યુક્તિ પ્રયુક્તિ કરી અને ગામમાં પહોંચ્યા અને આ બે જે મુન્નો અને જે સીતારામ કરીને જે છે એ આરોપીની અત્યારે અટક કરેલી છે. બીજું અમને એ પણ જાણવા મળ્યું છે કે જે બાકીના પકડવાના છે એમાં બે આરોપીઓનું મૃત્યુ થયેલું છે. તો હાલ અમે આ 2009નો જે એક આરોપી પકડી અને નાસ્તા ફરતાની જે ડ્રાઈવ છે એના હેઠળ આ કામગીરી કરેલ છે.
સાહેબ, જે પ્રકારે વેશ પલટો કરીને પોલીસે આ જે આરોપીને પકડ્યા છે, કેટલા દિવસ ત્યાં રોકાયા હતા અને કેવી રીતના વેશપલટો કરીને આરોપી પકડાયા?
2 દિવસની આખી આ મહેનત હતી, કારણ કે જ્યારે 2009નો આરોપી હતો અને અમારો સ્ટાફ નવો છે, એટલે સ્વાભાવિક છે કે અમારી પાસે એના જે ફોટોગ્રાફ્સ હતા, પણ એને આઈડેન્ટિફાઈ કરવો, કારણ કે 15 વર્ષ પહેલાંનો ફેસ છે અમારી પાસે, એટલે એને આઈડેન્ટિફાઈ કરવો. એ એના ખેતરમાં જ હતો અને ખેતરમાં લોકેશન એવા હતા કે જેથી કરીને દૂરથી જો તમે આવતા હોવ તો એને ખ્યાલ આવી જાય. એટલે અમારા જે માણસો છે એમણે ક્યાંક શાકભાજી વેચવાવાળાનું કામ કર્યું છે, ક્યાંક ટ્રેક્ટર ચલાવતા હોય એવું કામ કર્યું છે અને એ સમયગાળા દરમિયાન આને પકડેલો છે. એટલે જેટલી પણ પકડવા માટે યુક્તિ પ્રયુક્તિ થઈ શકે એ મારા એલસીબીના સ્ટાફે કરી છે.
સર, 2009નો ગુનો છે. આખી ઘટના શું હતી? આ હત્યા ફાયરિંગ કરીને કરવામાં આવી હતી, શું આખો મામલો છે?
મૂળ મુદ્દો એવો હતો કે 22 તારીખ 22/10ના રોજનો આ બનાવ છે 2009નો. એ વખતે રાતે 1 કે 2 વાગ્યાની આજુબાજુ આ જે ચનાચોર વેચવાનું કામ કરે છે ફરિયાદી અને આરોપી બંને, એટલે એ મૂળ જગ્યા બાબતનો ઇસ્યુ હતો કે તારે અહીંયા વેચવું, તારે અહીંયા ન વેચવું. એ વેચવાનું પૂરું કરી અને 3એક વાગે પ્રબોધ રાવળ જે બ્રિજ છે ત્યાંથી એ રિક્ષા લઈને ફરિયાદી અને એના બે સાળા મુકેશ પ્રજાપતિ ને શ્રીકાંત પ્રજાપતિ, જે બંને મરણ જનાર છે, એ જતા હતા. તો આ આરોપીઓએ 3થી 4 રિક્ષા લઈ ત્યાં આવી અને 14એક જેટલા લોકો ઉતરી લાકડી, દંડા અને એનાથી માર્યા છે અને એમને ફાયરિંગ કર્યું છે અને ફાયરિંગમાં આ બંને જણાનું મૃત્યુ થયેલું હતું.
સાહેબ, હથિયારો ક્યાંથી લાવ્યા હતા બે પકડાયેલા આરોપી?
એ જે આરોપી છે એના રિમાન્ડ અમે 7 દિવસના અમે એપ્લાય કરેલું છે. રિમાન્ડ મળે એટલે હથિયાર બાબતનું જે મેઇન કલ્પ્રિટ છે મુન્નો જ કહી શકે એમ છે, એટલે હથિયાર બાબતની વિગત અમે એની પાસેથી મેળવીશું.
સાહેબ, કોઈ વોન્ટેડ ખરી આરોપી આ કેસમાં હજુ?
હજી 6 આરોપી છે કુલ વોન્ટેડ અને એમાં 2 મરણ જનાર છે, એટલે 4 જેટલા આરોપી હજી પકડવાના રહે છે.
સાહેબ, આપણી કેટલી ટીમ હતી ત્યાં અને કેટલા દિવસ રોકાઈ, કઈ રીતે આ એ છેલ્લે પકડાય?
2 દિવસમાં આખું એ ઓપરેશન છે અને ટોટલ 4 માણસોને મેં મોકલેલા હતા, જેનું લીડ અમારા એલસીબીના પીએસઆઈ કેડી પટેલે કર્યું હતું અને 2 દિવસની અંદર એમણે બે આરોપીને પકડીને લેતા આવેલ છે.
શું શું વેશપલટો કર્યો સાહેબ આ પણ પોલીસ કર્મી?
એમણે ક્યાંક ફાર્મર બન્યા છે, ક્યાંક શાકભાજી ખરીદવા અને લેવા, એટલે ગામડાનો એકદમ પરિવેશ ધારણ કર્યો છે અને એ ત્યાંની જે લોકલ જે એની છાટ હોવી જોઈએ એના પહેરવેશમાં એ બતાવી અને એમણે આ કામ કર્યું છે.